Vadodara શહેર આજવા રોડ, સિકંદરપુરા તેમજ અન્ય ગ્રામીણ વિસ્તારોનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા સામાજિક કાર્યકર કમલેશ પરમારે રોડ પર હેલ્મેટ મૂકીને હેલ્મેટની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ. vadodara શહેરના રોડ રસ્તા પર ખાડાના કારણે અનેક અકસ્માતના બનાવો બન્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી. તેવામાં આગામી પંદર સપ્ટેમ્બરના રોજ હેલ્મેટનો કાયદો લાગુ થઈ રહ્યો છે, ત્યારે અનેક સ્થાનિક લોકો દ્વારા રોડ રસ્તાના ખાડાને લઈને વિરોધ કર્યો છે. ત્યારે vadodara શહેર આજવા રોડથી સિકંદરપુરા અને અન્ય ગ્રામીણ વિસ્તારોમાં મુખ્ય માર્ગોને રિપેરિંગ કામકાજ માટે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા હતા, ત્યારે સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કર્યા છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી અને આ ખરાબ રોડ રસ્તા પર સ્થાનિક લોકો અવરજવર કરતા હોય છે અને સ્થાનિક લોકોને પુષ્કળ પ્રમાણમાં હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર દ્વારા રોડ પર બેસીને હેલ્મેટની પૂજા કરી હતી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં સામાજિક કાર્યકર્તા કમલેશ પરમારે જણાવ્યું હતું કે
શહેરમાં આવેલ જે સયાજીપુરાથી આજવા ગાર્ડન જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડને ત્રણ મહિના પહેલે જ નવીનીકરણ લાખો કરોડોના ખર્ચે કરવામાં આવ્યો છે. પરંતુ ખાસ કરીને જ્યારે હાલમાં તમે ખાડા અને ભૂવા જોવા મળી રહ્યા છે, ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને vadodara શહેરમાં એક દાખલો બેસાડવો જોઈએ. એટલે આજે અમે લોકોએ હેલ્મેટ પૂરની પૂજા કરી અને ગૃહમંત્રી સાહેબ, મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆત કરી રહ્યા છે કે આવા રોડ રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને રાહદારીઓને રાહત મળે એ રીતની કામગીરી કરવી જોઈએ. એ માટે અમે આજે એક કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમના માધ્યમથી તંત્ર સફાળું જાગે અને વહેલામાં વહેલી તકે હેલ્મેટનો કાયદો રદ કરે અને આવા કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સામે લાલ આંખ કરે તેવી અમારી માંગ છે.